Hello my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness Worldમાં. હું હેતલ પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું અને બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ મારા વિડીયોને આટલા બધા પસંદ કર્યા છે, જે ઘણી બધી કલાકો પૂરી કરી રહ્યા હોય એવા પણ વીડિયો છે અને ઘણા બધા વ્યૂઝ પણ છે. તો બધાનો દિલથી આભાર માનું છું કે તમે બધાએ મને આટલો બધો સપોર્ટ કર્યો. અને હવે આપણે જાણીશું કે આગળ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં શું કરવું અને જેણે પણ જે વીડિયો નથી જોયા એમના માટે ખાસ આજે હું પહેલેથી થોડું ઘણું સમજાવીશ કે જેને આગળ જતાં કામ લાગશે. જે નવા જોડાયા છે મારી ચેનલમાં ને જેમણે મારા આગળના વીડિયો નથી જોયા એમના માટે ખાસ આજે વીડિયો લઈને આવી છું. તો ખાસ આજે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને ફર્સ્ટ ટાઈમથી હું જે રીતના ચાલુ કર્યું હતું એ રીતના સમજાવીશ અને શું નવું લેવું અને શું આપણે ઇન્ક્લુડ કરવાથી આપણું ફાસ્ટિંગ લોંગ ટાઈમ તમે સાચવી શકો છો કે લોંગ ટાઈમ તમે ફાસ્ટિંગ કરી શકો છો અને શું ખાવાથી તમારામાં બીજી કોઈ પણ તકલીફ નહીં થાય અને તમે શાંતિથી ફાસ્ટિંગ કરી શકશો, તે બધું જ આજે હું તમારા માટે જણાવીશ અને કંઈક એવી નવી નવી ટિપ્સ પણ હશે જે તમને આગળ જતાં કામ આવશે. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી જોજો જુઓ, જેથી કરીને તમને નવું જાણવા મળે, નવું શીખવા મળે. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો છે કે એક સમયસીમા સાથે તમે જમવાનું અને બધું જ મેનેજ કરીને તમે જમવાનો ટાઈમ સેટ કરો, તો જેથી કરીને તમને તકલીફ ના પડે. એ જ રીતે તમે, અને ખાસ પહેલેથી કહું છું કે ચારથી પાંચ લીટર, ત્રણથી ચાર લીટર મિનિમમ પાણી ઉનાળો છે તો પીવાનું ફરજિયાત રાખો, જેથી તમારી સ્કિન અને તમે પોતે ડિહાઇડ્રેટ ન થાવ. અને જેને પણ પાણી ઓછું પીવાની આદત છે તેમના માટે ખાસ કહું છું કે પાણી વધારે પીવાની આદત પાડો, જે તમારી સ્કિનને અને તમારા શરીરને કોઈ પણ જાતની બીમારીથી બચાવી શકતું હોય તો એ ખાસ પાણી જ છે. તો બધી જ રીતે તમે પાણીનું વોટર ઇન્ટેક વધારીને તમે ત્રણથી ચાર લીટર ફરજિયાત રોજનું પાણી પીવાની આદત પાડો. અને જેને પણ બીમારી છે, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે અને બીપી છે, કોઈ પણ પ્રોબ્લેમ બીમારીનો છે અને એમને વજન ઉતારવો છે, તો ખાસ એમને ડૉક્ટરની સલાહ લીધા વગર કાંઈ પણ ના કરવું એ મારી ખાસ વિનંતી છે. અને ફાસ્ટિંગનો મતલબ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો છે કે તમે બારથી બાર કલાકનો જ્યારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય તો સાંજે આઠ વાગ્યા પહેલાં તમારે જમી લેવાનું છે અને સવારે આઠ વાગ્યા પછી જ તમારે કાંઈ પણ ખાવાનું છે. સિંગદાણા છે કે કોઈ પણ બીજી વસ્તુ પણ તમારે ખાવાની આદત હોય તો એ તમારે રાત્રિ દરમિયાન નથી લેવાનું. સાંજે આઠ વાગ્યા પછી તમારે કાંઈ પણ નથી ખાવાનું. દૂધ, ચા, કોફી કોઈ પણ વસ્તુ તમારે આદત હોય તો એ પણ દૂધ વગરની લેવાની છે. બ્લેક ટી કે બ્લેક કોફી અને રાતના ના પીવો તો એ વધારે સારું છે. બહુ તમને આદત હોય તો ગ્રીન ટી અથવા બ્લેક સોલ્ટવાળું પાણી તમે પી શકો છો, જેને લીંબુ નિતારીને તમે બનાવી શકો છો બ્લેક સોલ્ટવાળું પાણી. અને જ્યારે તમે ફાસ્ટિંગને બે કલાક લોંગ કરવા માંગો છો ત્યારે સાંજે આઠ વાગ્યે જો તમે જમી લીધું છે તો સવારે દસ વાગ્યા પછી જ તમારે કાંઈ પણ ખાવાનું છે. અને જ્યારે પણ તમે ફાસ્ટિંગને ચૌદ કલાક સુધીનું કરવા માંગતા હોય તો તમારે સવારે બાર વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. જેમ કે તમે સાંજે આઠ વાગ્યે જમી લીધું છે તો તમારે સાર વાગે સવારે બાર વાગ્યા પછી કંઈ પણ ખાવાનું છે. અને એને તમે વધારીને આઠ સોળનો ટાઈમ જ્યારે તમે કરશો ત્યારે તમારે સવારે સાંજે આઠ વાગે જમી લીધું છે તો સવારે બાર કલાક થાય છે, તો પછી એને બે કલાક વધારીને તમે ચૌદ કલાક ગણીએ એટલે દસ વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. અને એને વધારીને તમે જ્યારે સોળ કલાકનું કરો છો તો તમારે બાર કલાક બાર વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. અને એને વધારીને તમે જ્યારે લઈ જાઓ છો અઢાર કલાક સુધી, તો તમારે સાંજે આઠ વાગ્યા સુધી જમ્યા છો તો સવારે સીધું બપોરે બે વાગ્યા પછી તમારે જમવાનું રહેશે. અને જેને પણ સવારનો નાસ્તો કર્યા વગર ન ચાલતું હોય એમના માટે ખાસ કહું છું, જો કોઈ તમને બીમારી છે, કોઈ તકલીફ છે, તો તમારી ડૉક્ટરની સલાહ લીધા વગર કંઈ પણ ન કરવા માટે વિનંતી છે. અને આ જ રીતે બબે કલાક વધારીને તમારે ફાસ્ટિંગ કરવાનું છે. ફર્સ્ટ વીકમાં બારથી બાર કલાકનું જ તમારે ફાસ્ટિંગ કરવાનું છે, એનાથી વધારે સીધું નથી કરી નાખવાનું કે તમે એક દિવસ સીધું બાર કલાકનું કર્યું, બીજે દિવસ ચૌદ કલાકનું ને ત્રીજે દિવસ સોળ કલાકનું, એવું તમારે ફાસ્ટિંગ નથી કરવાનું. એક એક વીકનો ટાઈમિંગ લેવાનો છે કે ફર્સ્ટ વીકમાં તમે બારથી બાર કલાકનું ફાસ્ટિંગ કર્યું છે તો બીજી વીક જ્યારે સ્ટાર્ટ થાય, એક વીક આખું એ જ રીતે નિયમિત ચાલવાનું છે તમારે, ને બીજું વીક ચાલુ થાય પછી જ તમારે એને બે કલાકનું ફાસ્ટિંગ વધારીને આગળ લઈ જવાનું છે. અને એ જ રીતે તમે ત્રીજા વીકમાં સીધા ચૌદ સુધી, સોળ સુધી સોળ કલાકનું સોળ આઠનું કરી શકો છો. અને જેને બીમારી છે એ પણ સોળ આઠનું કરી શકે છે. સોળ આઠનું એટલે મિનિમમ કહેવાય, એ કોઈ એટલો બધો ટાઈમ નથી ફાસ્ટિંગનો કે તમે ના કરી શકો. જેને બીમારી છે એ પણ પોતાના ડૉક્ટરની સલાહ લઈ અને તમે સોળ આઠનો ટાઈમ ફિક્સ કરી અને તમે તમારું વેટ ઓછું કરી શકો છો. અને ઘણા બધા એવું પૂછતા હોય છે કે ફાસ્ટિંગનો મતલબ એવો છે કે સાવ ભૂખ્યું રહેવાનું છે. ફાસ્ટિંગનો મતલબ એવો નથી કે તમારે ડાયટિંગ કરવી, બહુ સાવ ભૂખ્યું રહેવું, એવો કોઈ વાતનો છે જ નહીં. જ્યારે તમે બબ્બે કલાકનો ટાઈમ એક્સ્ટ્રા કરશો ત્યારે તમે ધીરે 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 તમે છ કલાકની અંદર કે ચાર કલાકની અંદર ખાવાનો સમય લાવશો, અને જે દરમિયાન તમે બે વખત બે મીલ મિનિમમ લઈ શકો છો. એક ડિનર તો લેવાનું જ ફરજિયાત, પણ એ સિવાય તમે જો ચાર વાગ્યે તમારું ફાસ્ટિંગ ખોલતા હોય તો તમે ત્યારે પણ વ્યવસ્થિત રીતે જમી પણ શકો છો, અને જ્યારે ત્યારે જમવું ન હોય તો તમે વ્યવસ્થિત રીતે ફ્રૂટ્સ ખાઈ શકો છો. કારણ કે ફાસ્ટિંગ દરમિયાન તમે ફ્રૂટ ભરપૂર ખાઈ શકો છો, પછી કાચું સલાડ પણ ભરપૂર ખાઈ શકો છો. તો એનો મતલબ એવો છે કે તમારે સાવ ભૂખ્યું નથી રહેવાનું, તમારે ફાસ્ટિંગ દરમિયાન માત્ર ભૂખ્યું રહેવાનું છે. જ્યારે તમે ફાસ્ટિંગ ખોલો છો ત્યારે તમે હળવા ખોરાકથી ચાલુ કરો, જેમ કે આપણે ફ્રૂટ્સ કટ કરીને ખાધા કે પછી કાચું સલાડ તૈયાર કર્યું કે સલાડ કઠોળની કોઈ પણ ચાટ તૈયાર કરી છે, એ રીતે હલકું ખા ખોરાક લઈને તમારે ફાસ્ટિંગ ખોલવાનું છે. પછી તમે અડધો કલાક કે કલાક રહીને ફરીવાર કંઈક ખાઈ લ્યો, પછી પાછા તમે તમારો જમવાનો ટાઈમ થાય એટલે એક શાંતિથી ભરપેટ જમી લો.
પણ એક ધ્યાન રાખવાનું છે કે બની શકે તો સાંજે સાત વાગ્યા પહેલાં જે કાંઈ ખાવું હોય તે ખાઈ લેવાનું છે અને પછી તમે નવ વાગ્યા સુધી સૂવાના હોય તોય ભલે ને દસ વાગે સૂતા હોય તોય ભલે, ત્યાર સુધીમાં તમારે બીજું કંઈ લેવાનું નથી. તમારું ફાસ્ટિંગ તમે જમીને ઊભા થયા એટલે તમારું સ્ટાર્ટ કરી દેવાનું છે. તમારે રાતના ટાઈમે કંઈ ન ખાવાની આદત એ પણ તમારું વજન ઉતારવામાં મદદ કરશે. અને જેને પણ વજન ઉતારવામાં તકલીફ પડે છે એમને ખાસ કહું છું કે તમે માત્ર ધીરે ધીરે ટ્રાય કરો. એકદમ કોઈ પણ વસ્તુ તમે તરત કરશો તો તરત સક્સેસ નહીં મળે, તો એના લીધે તમે હિંમત હારતા નહીં. અને કોઈ પણ વસ્તુ તમે વેઇટ ગેઇન કર્યો છે તો એ કંઈ એક મહિનામાં થઈ નહીં ગયો. એટલે અત્યાર સુધી તમને કોઈ પણ એવું કહેતા હોય કે એક મહિનામાં હું તમારું દસ કિલો વજન ઉતારી દઉં કે વીસ કિલો, તો એવી ફ્રોડ વાતોમાં આવવાની કંઈ જરૂર નથી. મિનિમમ એક મહિનામાં ત્રણથી ચાર કિલો જ વજન ઉતારાય, નહીંતર એનાથી વધુ તમે એકદમ વજન ઉતારી નાખશો તો પણ તમારા શરીરને ઇફેક્ટ પડશે. એટલે જ્યારે પણ તમે વજન ઉતારવાનું ચાલુ કરો છો તો મિનિમમ ત્રણથી ચાર કિલો, વધીને પાંચ કિલો વજન ઉતરે એવી જગ્યાએ જ વજન ઉતારવાનું ચાલુ કરવાનું. એનાથી વધારે એકદમ તમે દસ કિલો કે પંદર કિલો વજન ઉતારી નાખશો તો એ તમને લાંબો ટાઈમે તમારા શરીર ઉપર નુકસાન તો બતાવશે જ ને. એટલે ક્યારેય પણ એવી ઉતાવળ કરીને વજન નથી ઉતારવાનો. ધીરે ધીરે કમસે કમ તમે એવું વિચારો કે તમારે પચીસ કિલો વજન કે ચોવીસ કિલો વજન ઉતારવું છે તો તમે બાર મહિનાનો સમયગાળો લો. અને એવું નથી કે તમે ફાસ્ટિંગ સ્ટાર્ટ કર્યું તો બાર મહિના સુધી સ્ટાર્ટ જ રાખવાનું છે. તમે વચ્ચે એક એક વીક કે બે વીક માટે સાવ ફાસ્ટિંગ બંધ કરી દેશો તો પણ ચાલશે. બસ એટલું ધ્યાન રાખવાનું છે, એ દરમિયાન તમે જે કાંઈ ખોરાક લ્યો છો તે બહારનો ન હોવો જોઈએ, ઘરનો હેલ્ધી ખોરાક હોવો જોઈએ. ફ્રૂટ્સ છે, કઠોળ છે, એ બધું ખાવાની આદત બનાવો જે તમારા માટે હેલ્ધી પણ છે અને તમારા શરીરને પણ ફાયદાકારક છે. તો શું કામ ન સારું ખાવું જોઈએ એમ? તમે પીઝા બર્ગરમાં કે કોઈ બીજી વસ્તુમાં પૈસા નાખો છો એની જગ્યાએ તમે સારું ખોરાક ખાઓ, ફ્રૂટ્સ ઘરમાં લાવીને રાખો, નટ્સ ઘરમાં લાવીને રાખો, જે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમારે ખાવામાં પણ કામ આવશે અને તમારું ચરબી પણ નહીં વધારે. ધારો કે અત્યારે ઉનાળાની વેધર છે તો તમને તરબૂચ, પછી ઘણા બધા ફ્રૂટ્સ એવા છે જે વોટર ઇન્ટેકવાળા હોય છે, જેમાં માત્ર પાણીનો ભાગ વધારે હોય છે, તો એ એવા બધા ફ્રૂટ્સ છે જેમાં પાણીનો ભાગ વધારે છે એ ક્યારેય તમારું વેઇટ વધારશે નહીં. તમે ગમે તેટલું ખાશો તો પણ તમારા વજન ઉપર એ વસ્તુની ક્યારેય અસર કરશે નહીં. ઉલટા તમારી ભૂખ સંતોષાશે, તમને ફ્રૂટ્સમાં ખાવામાં તમારું પેટ ભરાઈ જશે, તો તમે ખોરાક ઓછો લેશો ને જ્યારે ખોરાક ઓછો લેશો ત્યારે ચરબી ઓટોમેટિક ઓગળશે. એટલે એ જ રીતે તમારે વજન ઉતારવાનું છે કે માત્ર સારું ખાઈને તમારે વજન ઉતારવાનું છે. એટલે બિલકુલ ઉદાસ ન થાવ, નિરાશ ન થાવ, બસ તમારી હિંમત હાર્યા વગર તમારું ડાયટિંગ જે કાંઈ તમે સ્ટાર્ટ કરો છો તે એક લેવલ સુધી લઈ જાઓ કે ધીરે ધીરે એક એક પગથિયું ચડશો તો તમે તમારી મંઝિલ સુધી પહોંચશો. એ જ રીતે તમે ધીરે ધીરે તમારું ડાયટિંગનું પ્લાનિંગ એક સેટઅપ બેસાડી લો, પહેલેથી માઇન્ડમાં સેટ કરી લો કે મારું આટલું વજન ઉતારવાનું છે મારે, અને હિંમત હાર્યા વગર એ લેવલ સુધી ત્યાં સુધી ના પહોંચો ત્યાં સુધી સતત તમારે તમારું ડાયટ ચાલુ રાખવાની છે.
એટલે આજ માટે બસ આટલું જ. અને જેને પણ ખાસ હું કહું છું કે જેને પણ વેઇટ ઓછું કરવું છે, ખાસ લેડીઝ માટે, તે મારા વિડીયોમાં જોડાઓ અને મારી ચેનલમાં જોડાયા પછી તમને કોઈ ફાયદો થાય તો એને પણ મને કહો કે મેં આ ચાલુ કર્યા પછી મને આટલો ફાયદો છે, તો એ મને બીજાને તમારી સ્ટોરી શેર કરવાની ખબર પડે. કેટલો સમયમાં તમે કેટલું વજન ઉતાર્યું એ પણ તમારા નામ સહિત કહો તો હું બીજાને કહી શકું. અને ખાસ જેને પણ વજન ઉતારવું છે તેમને સવારે જો ચાની આદત હોય તો એની જગ્યાએ તમે સિલેમન ટી, મતલબ કે એક ગરમ પાણી ઉકળતું છોડી અને એમાં થોડા બે ત્રણ ટુકડા સિલેમન એટલે કે દાલચીનાના નાખો અને પછી થોડુંક સ્મેલ એમાં પાણીમાં બેસી જાય એટલી વાર માટે ઉકાળી, કમસે કમ પાંચથી સાત મિનિટ માટે ઉકાળી અને પછી એ પાણી અડધું વધે એટલું રાખી અને એને કપમાં ગળીને એની ચા તમે સિલેમન ટીની આદત પાડશો તો એ તમારું વજન ઉતારવામાં મદદ કરશે. સવારના ટાઈમે તમે કમસે કમ બીજું કંઈ નહીં તો કંઈ નહીં પણ એક લીંબુ, થોડું બ્લેક સોલ્ટ અને એક ચમચી કે બે ચમચી મધ નાખીને તમે પીવાની આદત પાડો ગુનગુના પાણીમાં, એ પણ બહુ સારું છે વજન ઉતારવા માટે. અને આ બધું હું પણ કરતી જ હતી, એવું નથી કે નથી કર્યું. અને હા, હવે હું પાછું સ્ટાર્ટ કરવાની છું એ બધું, તો હું તમને એ પણ વિડીયોમાં ધીરે ધીરે જણાવીશ કે એને કઈ રીતે બનાવવું, કઈ રીતે લેવું, કેવા સમયે લેવું એ પણ ધીરે ધીરે જણાવીશ. તો હવેથી મારા શોર્ટ્સ વીડિયો એ પણ એ બધી વસ્તુ માટે પણ આવશે, તો ખાસ જોતા રહો. અને મારી ચેનલમાં આટલો બધો સપોર્ટ કરવા માટે તમારો દિલથી આભાર માનું છું. બધાએ મને બહુ સપોર્ટ કર્યો છે તો દિલથી thank you કહું છું બધાને. તો આજ માટે બસ આટલું જ.